નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CJ 24 India news. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી. દાહોદ જિલ્લાના મોડલ સ્કૂલમાં રાત્રિના 9 વાગ્યાના અરસામાં વિદ્યાર્થીનીઓને રાત્રિ ભોજન લીધા બાદ 69 બાળકીઓની તબિયત એકદમ લથડતા લીમખેડા અને પીપલોદ સારવાર અર્થે ખસેડવામાં આવી છે. વિદ્યાર્થીનીઓની તબિયત ઉલટી, ગભરામણ થતા ગંભીર હોવાનું સામે આવ્યું છે. 69 જેટલા વિદ્યાર્થીઓની તબિયત વધુ લથડતા બે વિદ્યાર્થીઓને ઝાયડસ હોસ્પિટલ દાહોદ રિફર કરવામાં આવ્યા છે. આપણી સાથે જોડાઈ રહ્યા છે ડોક્ટર મંથન પ્રજાપતિ.
ઘટના એ પ્રમાણે હતી કે રાત્રિના 9થી 10 વાગ્યાની આસપાસ મોડલ સ્કૂલ જીએલઆરએસ મંડળ, જે લીમખેડા સ્થિત મોડલ સ્કૂલના કેમ્પસમાં હાલ ચાલી રહી છે, ત્યાંથી છોકરીઓ આવી હતી. તેમની કમ્પ્લેન મુખ્ય હતી ઉલટી, ઉબકા તથા પેટમાં દુખાવો. જે પ્રમાણે અમે એમનો હિસ્ટ્રી લીધી એ પ્રમાણે એમને ખાવામાં કંઈક પ્રોબ્લેમ લાગી હતી અને તેઓ લીમખેડા ખાતે સારવાર માટે 108 તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના વિવિધ એમ્બ્યુલન્સો દ્વારા તેમને અહીંયા વારા પરથી લાવવામાં આવ્યા. લગભગ 55 જેટલી છોકરીઓ લીમખેડા સ્થિત સીએચસી ખાતે દાખલ છે હાલ અને તેઓની તબિયત એકદમ સારી છે તથા 14 જેટલી છોકરીઓને સીએચસી પીપલોદ ખાતે લઈ જવામાં આવી છે તથા સીએચસી દુધિયા અને એસડીએચ બારિયા તેઓને સ્ટેન્ડ બાય મૂક્યા છે. અને રાત્રિના સમયે અમારે પૂરો મેડિકલ સ્ટાફ બધો તૈનાત હતો તથા 9થી 10 જેટલી આરોગ્ય ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા તાલુકા આરોગ્ય અધિકારીને બધા જ ઘટના સ્થળે હતા. હમણાં હાલ 17થી 18 જેટલી છોકરીઓને ત્યાં હોસ્ટેલ પર જ ઓબ્ઝર્વેશનમાં રાખી છે. 55 જેટલી છોકરીઓ સીએચસી લીમખેડા ખાતે દાખલ છે તથા 14 જેટલી સીએચસી પીપલોદ ખાતે દાખલ છે.